દાહોદ જિલ્લામાં ભારતીય મજદૂર સંઘ સંલલ્ગન પીએમ પોષણ યોજના કર્મચારીઓ દ્રારા સરકારમાં બજેટમાં લીધેલા કેન્દ્રીય રસોડા રદ તથા એનજીઓ પ્રથા સદંતર બંધ કરવા બાબતે દાહોદ જિલ્લાના કર્મચારીઓ દ્રારા રેલી યોજી જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. માહિતી અનુસાર દાહોદ જિલ્લામાં ભારતીય મજદૂર સંઘ સંલલ્ગન પીએમ પોષણ યોજનાના કર્મચારીઓ દ્રારા સરકારમાં બજેટમાં લીધેલા કેન્દ્રીય રસોડા તથા એનજીઓ પ્રથા સદંતર બંધ કરવા બાબતે દાહોદ જિલ્લાના કર્મચારીઓ દ્રારા રેલી યોજી દાહોદ જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. જેમાં મધ્યાહન ભોજનના કર્મચારીઓએ સરકાર દ્રારા એનજીઓ પ્રથા બંધ ના કરવામાં આવે તો કર્મચારીઓ દ્રારા જરૂર પડીએ સરકાર સામે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. તેમજ ગાંધી ચિંધ્યા માર્ગે સરકાર સામે આંદોલન કરવામાં આવશે એમ કર્મચારીઓ અને મંજૂર સંઘ દ્વારા સરકાર સામે ઉગ્ર રોષ વ્યકત કર્યો હતો અને તેમાં મોટી સંખ્યામાં મધ્યાહન ભોજન યોજના કર્મચારીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર કપિલ બારિયા.
કે અમારે જે આ કેન્દ્રીય રસોડાનું બજેટ બહાર પાડ્યું છે એ ના થવું જોઈએ, કેમ કે એની અંદર ઘણી ખરી વિધવા બહેનો છે, તે ઉપરાંત ત્યક્તા બહેનો છે અને ઘણા બહુ બહુ જ ગરીબ પરિવારમાંથી આ ખાસો મોટો ટાઈમ બગાડીને આમાં નાના અમથા વેતનમાં કામ કરે છે. તો ખરેખર મારે સરકારને વિનંતી છે કે આ કામ ખરેખર યોગ્ય નથી અને થવું પણ ન જોઈએ, કેમ કે તમે જો આ કાર્ય કરશો તો અમે સંચાલક તો કંઈ બી, પણ અમારા રસોઈયા મદદનીશ ઘેર બેહી રહે. હવે એમને નાના નાના છોકરાઓ મૂકીને બહાર મજૂરીએ જઈ શકે નહીં, તેમજ એમના છોકરાઓ ભણતરમાં પણ ધ્યાન ન દે. એ લોકો કોને ઘરે કોને સંભાળ રાખવા માટે મૂકીએ એમ. એટલે અમારે સરકારને વિનંતી છે કે ખરેખર આ કેન્દ્રીય રસોડા નાબૂદ થવા જોઈએ, થવા જ નહીં જોઈએ. અમારે દાહોદ જિલ્લામાંથી જે આટલી મોટી સંખ્યામાં મહિલા બહેનો તેમજ ભાઈઓ ભેગા થયા છે, એ એના માટે જ ભેગા થયા છે કે ખરેખર અમારે આ જોઈતું જ નથી. અને આ કાર્ય હાથ જોડીને તમને કહું છું કે આ કાર્યને તમે બંધ કરો. અને જે 1984થી આ કામ ચાલુ થયું છે અમારે મધ્યાહન ભોજનનું, તો આ મધ્યાહન ભોજનનું કાર્ય અમે જ્યાં સુધી જીવીશું, જ્યાં સુધી અમારું રિટાયરમેન્ટ ના થાય ત્યાં સુધી અમે આ કાર્ય કરીશું અને કરીશું જ. બસ એ જ મારી માંગણી છે.